નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે SSE 2024ની, એટલે કે ગઈકાલે જે પરીક્ષા લેવાઈ હતી ધોરણ 9 માટે માધ્યમિક shishyuvruti parixa, એનું આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન મૂકીએ છીએ. તો આમાં કુલ 200 પ્રશ્નો છે, તો તમામ પ્રશ્નોનું આપણે સોલ્યુશન રજૂ કરી રહ્યા છીએ અને આ જે સેટ છે એ ડી કેટેગરીનું પેપર છે. તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સાથે તમારા મિત્રો જોડે આ વિડીયોની લિંક પણ શેર કરી દેજો અને આ Exam Saathi channel subscribe જરૂર કરતા રહેજો, એટલે તમારે ઉપયોગી થઈ પડે એવા જ્યારે પણ વિડીયો બનશે ત્યારે તમને મળી જાય. તો આપ સૌનો આભાર, thank you very much. કુલ 200 પ્રશ્નો છે. બે સંમેય સંખ્યાનો ગુણાકાર હંમેશા ખાલી જગ્યા જ હોય છે. તો બે સંમેય સંખ્યા હોય એમનો ગુણાકાર હંમેશા સંમેય સંખ્યામાં જ આવે છે, તો બી જવાબ સાચો છે. પ્રથમમાં બી. બીજામાં આપેલ સમબાજુ ચતુષ્કોણમાં કઈ શરતના આધારે ખૂણો એઓડી અને ખૂણો સીઓડી થશે? તો બાબા બા આવશે, જવાબ એ સાચો છે. ત્રીજામાં પાસાને ફેંકવાથી પરિણામ અવિભાજ્ય સંખ્યા ના હોય તેની સંભાવના કેટલી છે? તો ડી જવાબ સાચો છે, 1/3. 1થી 1000 સુધીની સંખ્યાઓમાં કુલ કેટલી પૂર્ણ ઘન સંખ્યા બને છે? તો 3 વખત ગુણાકાર કરી શકાય એવી, તો 10 સંખ્યાઓ છે. પાંચમામાં 5 AB minus BC minus CA, ત્રણેયનો સરવાળો આપણે કરશું તો 3 એ છે, 3 બી છે, 3 સી છે, તો 0 થશે. સાચો જવાબ પાંચમામાં બી આવશે. છઠ્ઠામાં એક સમબાજુ ચતુષ્કોણના વિકર્ણોની સંખ્યા લંબાઈ 7.5 સેમી અને 12 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ કેટલું થાય? તો છઠ્ઠામાં 45 સેમી આવશે. સી જવાબ સાચો છે. સાતમામાં માઇનસ 10,000ની શૂન્ય ઘાત, 10,000ની શૂન્ય ઘાત તો હંમેશા શૂન્ય ઘાત હોય ત્યારે જવાબ એક જ આવે. બે રાશિઓ એક્સ અને વાયના સમપ્રમાણ હોય તો તેના માટે કઈ બાબત યોગ્ય છે? તો એના માટે ડી છે એ સાચું છે, તો ડી આવશે. નવમામાં એક કારને 60 કિમી કલાક ઝડપે કોઈ એક સ્થાન પર પહોંચતો 2 કલાકનો સમય લાગે છે, તો હવે તે કારની ઝડપ 80 કિમી પ્રતિ કલાક હોય તો કેટલો સમય લાગશે? તો 60 મિનિટમાં 60 કિમી હોય તો 80 મિનિટમાં 80 કિમીમાં કેટલી પહોંચશે? તો 1.5 કલાક લાગશે, તો ડી જવાબ સાચો છે. ત્યારબાદ દસમાં, તો દસમાં જે એ છે એ નિત્યસમ નથી, તો એ જવાબ સાચો છે. અગિયારમામાં બે ક્રમિક બેકી સંખ્યાઓનો ગુસ્સા શું મળે છે? તો ગુસ્સા બે ક્રમિક બેકી સંખ્યાઓ હોય ગુસ્સા 2 મળશે, તો 2 અને 4 છે તો એનો ગુસ્સા 2 થશે. 12માં જેની લંબાઈને પહોળાઈ અનુક્રમે 1.5 મીટર અને 50 સેન્ટીમીટર છે તો લંબચોરસની પરિમિતિ કેટલી થશે? તો કે 4 મીટર થશે 12મામાં. 13માં અનુજ અને ધવલ વચ્ચે 20 પેન 3:2ના ગુણોત્તર વહેંચો તો ડી જવાબ આવશે 12:8, બરાબર. 3 ચોક 12 અને 2 ચોકું 8, 2 4 8, બરાબર. 14માં મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવો 5 ગુણ્યા 6 3/4. તો 14માં મિશ્ર અપૂર્ણાંકમાં દર્શાવવાનો છે, તો 5 6 30 અને ઉપર 3 છે તો 30 ને 3 33 થશે અને 4 નીચે એમને એમ રહેશે તો 33 1/4 આવશે. 15માં 4.2, 3.7 અને 7.6ની સરેરાશ શોધવાની છે, તો ત્રણેયનો સરવાળો કરશો તો જવાબ મળી જશે અને પછી 3 વડે ભાગવાના છે તો 5.2 થશે. આપેલી માહિતીનું મધ્યસ્થ શોધો, તો 16 નંબરમાં જે વચ્ચોવચ્ચ આવે તે 14 થશે. 17માં એક વર્ગમાં 25 બાળકો છે, તેમાંથી 15 છોકરીઓ છે, તો વર્ગમાં કેટલા ટકા છોકરીઓ છે? તો 17માં 60% આવશે. 15 તરી 60, બરાબર. 15 તરી 45, 15 ચોક 60, 20થી ભાગ પાડવાના. 12.5 એટલે કે 12 13 છોકરીઓ તો 50% થાય અને બીજી 4 4 એ 10% થાય તો 25 ચોક 60 જેવો જવાબ આવે. એક વર્તુળાકાર બાગનો વ્યાસ 28 મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. 18 નંબરમાં 616 ચોરસ મીટર થશે, તો પાઈ ડીનું સૂત્ર મૂકશો એટલે જવાબ મળી જશે. પછી 19માં એક નિયમિત બહુકોણના પ્રત્યેક બહિષ્કોણનું માપ 45 અંશ હોય તો તેની બાજુઓની સંખ્યા કેટલી હોય? તો 19માં 8 સંખ્યાઓ હોય, 8 બાજુ હોય, બરાબર. પછી 20 જે પાયથાગોરિયન ત્રિપુટીમાં એક સંખ્યા 6 હોય એવી પાયથાગોરિયન ત્રિપુટી શોધો, તો 6 8 10. 20માં બી 1થી 20માં કોઈ પ્રશ્નના જવાબમાં ભૂલ હોય તો સાચો જવાબ કોમેન્ટ કરી દેજો, જેનાથી બીજા જોડે સાચો જવાબ પહોંચી શકે. 21 નંબરમાં આપણે ધાતુ અને પથ્થરો પર કોતરેલા લખાણને શું કહે છે? તો અભિલેખ, બરાબર. ધાતુ અને પથ્થર બંને પર જે લેખ કોતરાય છે અભિલેખ. સજીવોના પાલક તરીકે કોને ઓળખવામાં આવે છે? તો સજીવોનું રક્ષણ કરનાર પૃથ્વી છે. આમ સૂર્ય ઉર્જાના સ્ત્રોત તરીકે ખૂબ મદદ કરે છે, પણ એમણે જેટલું પૃથ્વી આપે છે એટલું સૂર્ય નથી આપી શકતા. સૌર પરિવારમાં ગુરુ અને યુરેનસ વચ્ચે કયો ગ્રહ આવે છે? તો કે શનિ આવે છે. જળ વિસ્તાર ત્રણેય બાજુ ભૂમિથી ઘેરાયેલો હોય તો ત્રણ બાજુ ભૂમિ હોય અને એક બાજુ જળ હોય તો ભૂશિર કહેવાય, બરાબર.
પરસ્પર શબ્દ કયા વાક્ય માટે યોગ્ય વપરાયો છે? તો બી જવાબ સાચો છે. અમે પરસ્પર ટિફિનની અદલાબદલી કરી, તો પરસ્પર એટલે કે એકબીજાને, બરાબર. 26માં નીચે પૈકી કઈ જોડ વિરુદ્ધાર્થી શબ્દોની સાચી જોડ છે? તો ધ્યાન, તો બે ધ્યાન સાચી જોડ છે, બાકી બધા ખોટી છે. 27મું, નીચે પૈકી કયું સ્થાન જાહેર સ્થળ નથી? તો હોટલ છે એ જાહેર સ્થળ નથી. આ બધા સરકારી છે, આ સરકારી નથી, બરાબર. આમ તો જાહેર સ્થળ જ કહેવાય, પરંતુ વિકલ્પ એવા છે એટલે હોટલ આવશે. 28માં સમાનાર્થી શબ્દની કઈ જોડ સાચી નથી? તો કંચન તો સોનું થાય, કાચ ના થાય, તો સી ખોટું છે. રૂઢિપ્રયોગના અર્થવાળું વાક્ય તમારે આમાંથી શોધવાનું છે. તો વારી જવું, ફિદા થઈ જવું, તો એનું વાક્ય બનતું એવું શોધવાનું છે. તો નાના બાળકોની કિલકારીઓ પર સૌ કોઈ વારી જાય, બરાબર. વારી જવું એટલે ફિદા થવું. 30 નંબરમાં પરેશ ભણવા બેસતો ન હતો તેથી પરીક્ષામાં નાપાસ થયો, તો તેથી આવશે. 31માં તરવરિયા, ચંચળ, ચપળ, અધીરા નીચે પૈકી કયું વિધાન સાચું છે? તો નાના બાળકો બહુ તરવરિયા છે અને એક ઘડી પણ શાંત બેસે નહીં, તો બી સાચું છે. 32માં આ ખેલાડી સચિન તેંડુલકર જેવો જેવો છે, તો ઉપમા આવશે, સરખામણી છે. સોનેટ કાવ્ય પ્રકાર કુલ કેટલી પંક્તિ ધરાવે છે? તો કે 14. નાનકડા ગલુડિયાને તેણે પથ્થર માર્યો તેથી સૌ તેનાથી નારાજ થઈ ગયા. તો આ વાક્યમાં કઈ બે લાગણી પ્રગટ થઈ છે? તો પ્રથમ વેદના છે અને બીજો એના પર ગુસ્સો આવે, તો વેદના અને ગુસ્સો. 35, મનુષ્યને આંખનો કયો ભાગ પ્રકાશનું પ્રમાણ નિયંત્રિત કરે છે? મનુષ્યને આંખનો કયો ભાગ? તો કે કોર્નિયા જે છે એ પ્રકાશને નિયંત્રિત કરવાનું કામ કરે છે. બાથરૂમમાં નળ, ગેસ બર્નર પર કઈ ધાતુનું ઇલેક્ટ્રોપ્લેટિંગ કરવામાં આવે છે? બાથરૂમના નળ, ગેસ બર્નર પર ક્રોમિયમનું આવે છે, તો ક્રોમિયમ જવાબ સાચો છે. અવાજનું કયું પ્રમાણ શારીરિક રીતે કષ્ટદાયક ગણાય છે? તો 37માં 70 ડેસિબલથી વધુ હોય એ નુકસાનદાયક છે, તો બી જવાબ આવશે. 38, નીચેના પાક પૈકી કયો પાક ખરીફ નથી? તો ખરીફ ઉનાળુ પાકની વાત છે, તો ઘઉં શિયાળુ છે એટલે રવિ પાક છે એટલે નહીં આવે. 39માં ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? ખરીફ એટલે ચોમાસું, આ બાકીના ડાંગર, મકાઈ, મગફળી ચોમાસું છે અને ઘઉં છે એ શિયાળુ પાક છે. ઈસ્ટનો ઉપયોગ નીચેનામાંથી કોના ઉત્પાદનમાં થાય છે? તો જે ઈસ્ટ છે આલ્કોહોલ બનાવવામાં ઉપયોગી છે, બી. 40, કયા સમયગાળા દરમિયાન ભૂમિય પવનો વહે છે? તો દિવસ દરમિયાન ભૂમિય પવનો વહે છે અને એના લીધે આપણને ગરમી લાગે છે.
41માં સ્ટેનલેસ સ્ટીલની કડાઈના તળિયે તાંબાનું સ્તર લગાવવાનું કારણ શું છે? તો તાંબુ ઉષ્માનું સુવાહક છે, એના લીધે ઝડપથી કડાઈ ગરમ થાય છે. સી આવશે. 42, જે પદાર્થના દ્રાવણો એસિડ, બેઝ તથા તટસ્થ દ્રાવણમાં જુદા જુદા રંગ આપે છે તેને શું કહેવાય છે? તો જુદા જુદા લિટમસના આધારે રંગ મળે છે. છતાં સાચો જવાબ જાણતા હો તો આમાં કોમેન્ટ કરી શકો છો 42માં. 43, કોઈ પદાર્થ પર બળ લગાડવાથી આપેલ ફેરફારમાંથી કયો ફેરફાર થતો નથી? તો 43 નંબરમાં તો આ બી છે એ ખોટું છે, બરાબર. એની ઝડપ એ જ નથી રહેતી પણ ઝડપ વધે છે, બરાબર, બી. 44, આપેલ દાંતની કઈ જોડનું બંધારણ સરખું છે પરંતુ તેમનું કાર્ય અલગ અલગ છે? તો દાઢ અને અગ્રદાઢ આવે છે. છતાં સાચો જવાબ જાણતા તો કોમેન્ટ કરજો 44માં. 45, નકશામાં કાળો રંગ શું દર્શાવે છે? તો માણસ નિર્મિત જે પણ વસ્તુ એના માટે, એટલે કે રેલમાર્ગ આવશે. પછી નો પાર્કિંગ શેનો સંકેત છે? તો નો પાર્કિંગ. 47, હું અમદાવાદનો રહેવાસી છું, નીચેનામાંથી મને શું લાગુ પડે છે? અમદાવાદ એક મહાનગરપાલિકા છે. 48, સ્થાનિક સ્વરાજના પાયાના એકમો વહીવટ અને કરવેરા વસૂલ કરવા માટે કોની નિમણૂક થાય છે? તો તલાટી કમ મંત્રી. રમેશ શાળામાં જતો હતો ત્યારે અચાનક વાવાઝોડું આવ્યું ત્યારે તેણે શું કરવું જોઈએ? તો આજે રમેશવાળું છે બહુ અટપટું છે. દોડ મૂકી ઘેર પરત ફરવું જોઈએ. તો ઘરે જઈ શકે છે, પણ એના કરતાં વધારે સુરક્ષિત જગ્યા હોય તો ડી આવશે, બરાબર. ડી સાચું હોઈ શકે છે, સી નહીં પરંતુ ડી, કારણ કે શાળા ઘરના મકાન કરતાં શાળા ખૂબ ઉપયોગી થાય છે વાવાઝોડાને બધામાં પાકા મકાન હોવાના લીધે. તો ડી સાચો જવાબ છે 49માં. 50મું, રાજ્યની કારોબારી કાયદાનો અમલ કરાવે છે. સી. સૂકી ખેતી કેવા પ્રદેશમાં કરવી જોઈએ? તો 51 નંબરમાં જે સૂકી ખેતી છે કેવા પ્રદેશમાં? તો જ્યાં વરસાદનું પ્રમાણ ઓછું અને સિંચાઈની અપૂરતી સગવડ હોય ત્યાં કરવી જોઈએ. તો બી જવાબ સાચો છે. 52માં, સામાન્ય રીતે આચારસંહિતા શેના માટે વપરાય છે? તો ચૂંટણી માટે. 53, આપણા વાતાવરણમાં કેટલા ટકા નાઇટ્રોજન છે? 78%. વિશ્વ જળ દિવસની ઉજવણી કરીએ ત્યારે કોનો ઉલ્લેખ પોતાના વક્તવ્યમાં કરવો જોઈએ? તો ઉદયમતી જે મલાવ તળાવ છે તે. સુખ શબ્દ કઈ સંજ્ઞા દર્શાવે છે? તો સુખ ભાવવાચક દર્શાવે છે. 56માં ટપ ટપ પાણી પડે છે તો એક જાતનો અવાજ નીકળે છે, તો રવાનુકારું આવશે. રામકૃષ્ણ શબ્દ રામ અને કૃષ્ણ દ્વંદ્વ સમાસ આવશે. 58માં પહેલું સુખ તે જાતે નરે, આ વાક્યમાં વિશેષણ આવે છે, તો એક જાતનું સંખ્યાવાચક વિશેષણ છે, પરંતુ પહેલું સુખ ગણાવે છે તો ક્રમવાચક આવશે. બી જવાબ સાચો છે. વાહ કેટલું સુંદર દૃશ્ય કયા પ્રકારનું વાક્ય છે? તો કે ઉદ્ગાર વાક્ય. નીચેનામાંથી કયો શબ્દ સ્ત્રીલિંગ નથી? તો બાલ શબ્દો સ્ત્રીલિંગ નથી. 56 61માં રાજેશ કાલે તેની સાસરીમાં જશે, જશે ગયો નથી, તો ભવિષ્યકાળનું વાક્ય છે 61મું. 62મું ભગીની શબ્દોનું સમાનાર્થી બહેન. 63 વાક્યમાંથી અશુદ્ધિ દૂર કરતું વાક્ય શોધી લખો. તો અશુદ્ધિ દૂર કરતું એવું વાક્ય તમારે લખવાનું છે, તો સાચું વાક્ય લખવાનું છે. તો સાધુએ શિવાલયની પ્રદક્ષિણા કરી, તો સી સાચું છે. 64 ભારતી મોટેથી હસે છે, તો ક્રિયા વિશેષણ મોટેથી. 65 યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટનો દરજ્જો મળેલ વાવનું નામ શું છે? તો રાણીની વાવ છે. 66 લોકશાહીનો સૌથી નાનો એકમ કયો છે? તો કે ગ્રામ પંચાયત સૌથી નાનો એકમ છે. 21મી જૂને કયા દિવસ તરીકે? તો વિશ્વ યોગ દિવસ તરીકે. ખડકોના પીગળેલા દ્રવ્યને શું કહે છે? તો મેગ્મા કહે છે, બરાબર. સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ કોણે આપ્યું હતું? તો 61માં તો એક જવાબ સાચો નથી. મહિલાઓએ આપ્યું હતું બિરુદ, તો આમાં મહિલાઓ તો કોઈ છે નહીં, તો આ જવાબ તમે સુધારા માટે મૂકી શકો છો. ગાંધીજી અત્યારે ટીક કર્યું હોય તો સાચું માનજો, બાકી ખોટા છે બધા જવાબ 69માં. 70માં ચંદ્રયાન 3ને ચંદ્ર પર સફળ રીતે ઉતારનાર ભારત કેટલામો દેશ છે? તો ભારત ચોથો દેશ છે. 18 વર્ષની ઉંમર થતાં ભારતીય નાગરિકને કયો વિશેષ અધિકાર મળે છે? તો મત આપવાનો, મત એટલે વોટ આપવાનો, બરાબર. 72 વિશ્વ સ્મૃતિ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો દર વર્ષે નવેમ્બરમાં ત્રીજા રવિવારે ઉજવવામાં આવે છે, તો 72નો એ સાચો છે. 73 સૌથી વધુ જૈન મંદિરો પાલીતાણામાં આવેલા છે, સી. નીચેનામાંથી વિકસતો ઉદ્યોગ કયો છે? તો હાલ વિકસી રહ્યો એવો માહિતી ટેકનોલોજી. 75માં A minus B A B B C A B બાદ કરતાં શું જવાબ મળશે? તો 75માં ડી જવાબ સાચો છે, 2 AB આવશે, બરાબર. ત્યારબાદ 76માં એક લંબઘનની લંબાઈ, પહોળાઈનું, ઊંચાઈનું માપ અનુક્રમે એક્સ વાયનો વર્ગ, 2 એક્સનો વર્ગ વાય અને 3 એક્સ વાયનો વર્ગ છે. તો લંબઘનનું ઘનફળ, તો ગુણાકાર કરવાનો છે, તો ગુણાકાર કરતાં ઉપરની ઘાતનો સરવાળો થશે, બાકી બધાનો ગુણાકાર થશે, તો ડી જવાબ સાચો છે 76માં. 77માં રૂપિયા 4000નું 5% લેખે 2 વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ કેટલું છે? તો ચક્રવૃદ્ધિ વ્યાજ તમારે એક વર્ષનું 200 રૂપિયા થશે અને 2 વર્ષનું 410 થશે. નળાકારનું કુલ પૃષ્ઠફળ શોધવાનું સૂત્ર કયું છે 78માં? તો નળાકારનું પૃષ્ઠફળ શોધવા માટેનું સૂત્ર સી સાચું છે, 2 પાઈ આર કૌંસમાં એચ વત્તા આર. પછી 0.00009 મીટરને પ્રમાણિત સ્વરૂપે કઈ રીતે લખાય છે? તો એમાં તમારે ઘાત ગણવાની છે 79માં, તો 9 ગુણ્યા 10ની માઇનસ 5 ઘાત આવશે, તો એ જવાબ સાચો છે.
ત્યારબાદ પેંડાના એક બોક્સમાંથી 24 બાળકોને પેંડા આપતા પ્રત્યેકને 5 પેંડા મળે છે. જો બાળકોની સંખ્યા હવે ઘટે છે અને 20 થાય છે, બરાબર, તો પ્રત્યેકને કેટલા પેંડા મળશે? તો જે પેંડા છે હવે 6 6 મળશે, એક પેંડો વધશે. એક ચતુષ્કોણના વિકર્ણો પરસ્પર કાટખૂણે હોય તો તે ચતુષ્કોણ કયો હશે? પરસ્પર કાટખૂણે હોય તો તે ચતુષ્કોણ કયો હશે? તો સમબાજુ ચતુષ્કોણ આવશે. 82માં એનો વર્ગ વત્તા બી એક્સનો વર્ગ વત્તા એ વાયનો વર્ગ વત્તા બી વાયનો વર્ગના અવયવો બે પાડવાના છે. સી જવાબ સાચો છે આમાં, બરાબર. સાચો જવાબ હજુ જાણતા હો તો કોમેન્ટ કરી શકો છો. 83 નંબરમાં 57 એક્સનો ઘન વાયનો ઘન ઝેડનો ઘન ભાગ્યા 76 એક્સ વાય ઝેડ ટુ ઝેડનો ઘનનું ભાગફળ શોધો. તો ભાગફળ શોધવાનું છે એટલે કે ભાગાકાર કરવાનો છે. તો 19 તરી 57 અને 19 ચોક 76, તો ઉપર 3 આવશે અને નીચે 4 આવશે. તો સી જવાબ સાચો છે. ત્યારબાદ 84માં 1 મિલિયન બરાબર કેટલા લાખ થાય? તો 10 લાખ થાય. ડી સાચો છે. સાચું વાક્ય શોધો. 85 નંબરમાં તમારે સાચું શોધવાનું છે. તો મારી પાસે લાલ રંગની પેન છે, સાચું છે એ. 76 જાયદે સવારથી જ ટ્રેકમાં સામાન લોડ કરવા માંડ્યો. આ વાક્યમાં લીટી દોરેલ શબ્દો જવાબમાં મળે તો સવારનો જવાબ આપણે લાવવાનો છે. તો સવારથી, તો ક્યારથી? તો કે સવારથી, બરાબર. તો ડી સાચો છે, ડી સાચો છે, બરાબર. ડી, ડી ફોર દિલ્હી, 86માં ડી. દ્વંદ સમાસ ધરાવતું વાક્ય શોધો. તો સીતારામ, સીતા અને રામ આ બંને દ્વંદ છે. 88માં જંગલમાં એની મેળે લાગતી આગને શું કહેવાય? દાવાનળ. ડી સાચો છે. કાવ્ય પંક્તિના આધારે જવાબ આપવાના છે. તો કવિની સ્થિતિ નિર્ધન છે આમાં. આપણા જુદા અંક એટલે જુદા નસીબની વાત છે, જુદી સમજણ પણ હોઈ શકે છે. તો જુદા નસીબ આવશે, બરાબર. જુદા અંક એટલે આપણું નસીબ જુદું છે બધાથી. કાવ્ય પંક્તિ દ્વારા કવિ સમજાવે છે કે કવિ પૈસા ના હોય તો કાંઈ મોટું નુકસાન નથી. તો બી જવાબ સાચો છે. 92 નંબરમાં કાં ભૂલી જા મન રે ભોળા પંક્તિમાં કવિ શું કહેવા માંગે છે? તો 92 નંબરમાં મારા ભોળા મન તું કેમ ભૂલી જાય છે? તો ડી આવશે સાચો. 93 તળાવ, દડો, ધજા જેવા શબ્દોના પહેલા અક્ષરને બોલતા સમયે જીભ ક્યાં અડે છે? તો જીભ તાળવે અડે છે, તો તાલવ્ય. 94 નંબરમાં નીચેનામાંથી કઈ જોડ સાચી નથી? તો જે 94 નંબર છે એમાં સાચી ના હોય એવી જોડ મૂછે તાવ દેવો, બી, આ બી જોડ સાચી નથી. કોષ કેન્દ્રની આસપાસ આવેલ જેલી જેવા દ્રવ્યને શું કહેવાય છે? તો કોષ રસ આવશે, ડી.
છન્યો, અપરિચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે મોટા આંતરડામાં થાય છે, સી. દરિયાના પાણીમાંથી મીઠું મેળવવાની પદ્ધતિને શું કહેવાય છે? બાષ્પીભવન સાચું છે, બરાબર. બાષ્પીભવનના લીધે જ મીઠું બને છે, તો બી સાચું છે. 98માં આપેલ ઉદાહરણ પૈકી કયું ઉદાહરણ આવર્ત ગતિનું ઉદાહરણ નથી? તો જમીન પર ગબડતો દડો. 98 નંબરમાં જે છે એ જમીન પર ગબડતો દડો છે, એનું કોઈ માપ હોતું નથી, એટલે નક્કી ગતિ ન કહી શકાય, તો એ આવશે. 99, વિદ્યુત પરિપથમાં વિદ્યુત પ્રવાહની દિશા કઈ તરફની હોય?